જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાટિયા આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ વૃંદા પાટિયા સાથે dwarka today Facebook page પર. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય એવી આપ સૌ કોઈને શુભકામનાઓ. આપ સૌનું સ્વાગત છે ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણમાં. આજે ખાસ હોળીનો પર્વ છે. આજની આ ધ્વજારોહણ વાલાભાઈ ભરવાડ પગપાળા સંઘ દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે થઈ રહ્યું છે. સૌથી પહેલી કોમેન્ટ નિલેશ ચૌહાણ વડોદરાથી, જય દ્વારકાધીશ. પાયલ સુરતી, રાધે રાધે, જય સાહિર. રશ્મિક પટેલ, નિકિતા વિરેન પટેલ, મુન્નાભાઈ આહિર, નિમેશ ચૌહાણ, દર્શન પટેલ, બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. રશ્મિક પટેલ, જય દ્વારકાધીશ. આપ સૌનું સ્વાગત છે. જે લોકો પણ મારી સાથે જોડાઈ રહ્યા છો, વિડીયોને વધુમાં વધુ શેર કરજો, અન્ય લોકો પણ ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણના દર્શન કરી શકે. તો આજે ખાસ જે દિવસ છે, તહેવાર છે, જે આપણા માટે આસુરી તત્વ ઉપર દેવીય તત્વનો જે વિજય થયો, જેને આપણે સૌ કોઈ હોળીના પર્વ તરીકે ઉજવીએ છીએ. હોળીના પર્વની એક વાત સંક્ષિપ્તની અંદર રિપીટ કરી દઉં કે હિરણ્યકશ્યપ નામનો રાજા અને એમને ત્યાં પ્રહલાદ, કે જે માત્ર ને માત્ર એવું માનતા હતા કે આ સંસારના જો કોઈ પાલક પિતા હોય તો એ માત્ર ને માત્ર ભગવાન વિષ્ણુ છે. પણ એના વિપરીત હિરણ્યકશ્યપ જેના પિતા હતા, જે માનતા હતા કે આખું જ પૃથ્વીનું સંચાલન માત્ર હું જ કરું છું, હું જ રાજા છું, હું જ પિતા છું અને હું જ સર્વસ્વ છું. એટલે એમણે ફરજ પાડી પ્રહલાદને કે ભાઈ તું મને ભગવાન માન. અને ભગવાન ભક્ત પ્રહલાદ જે વિષ્ણુ ભક્ત હતા તેઓ સાફ મના કરે છે કે ભાઈ જે છે એ વિષ્ણુ છે, આપણે કંઈ જ નથી. પણ વાત જ નથી માનતા. અને એના માટે થઈને હિરણ્યકશ્યપ જેને લાગે છે કે આ ભક્ત પ્રહલાદ ભલે મારો દીકરો હોય, પણ જો આવી રીતે વિષ્ણુનું મહાત્મ કરે રાખશે, આવી રીતે ભગવાનનું જો નામ લીધે રાખશે, તો એ તો મને નથી માનતો ભગવાન, પણ એની સાથે સાથે મારી પ્રજા છે એ પણ મારો તિરસ્કાર કરશે. તો આનો જવાબ કંઈક કાઢવો જોઈએ. અને એની બહેન જે હોલિકા, જેને એક વરદાન હતું કે અગ્નિને ન બાળી શકે, એના પાસે એક એવું ઓઢણું હતું કે જે ઓઢણું ઓઢીને બેસે તો એને આગ કંઈ ન કરી શકે. અને હોલિકા કહે છે કે કંઈ વાંધો નહીં, પ્રહલાદને લઈને હું બેસી જઈશ, તમે એક આગ પેટાવો અને હું, મને તો વરદાન છે બ્રહ્માજીનું, હું એ ઓઢણું ઓઢીને બેસીશ એટલે મને કંઈ નહીં થાય, પણ પ્રહલાદ જે છે એ બળી જશે. અને આપણે એ આખી જ વાર્તાથી આપણે સૌ કોઈ જાણે છે કે કેટલા એવા પ્રયત્નો કરે છે હિરણ્યકશ્યપ પ્રહલાદજીને મારવાના, પણ અંતે ભગવાનના ભક્તનો જ વિજય થયો, ભગવાનના શ્રદ્ધાનો વિષય વિજય થયો. જે ગઈકાલે જ આપણે વાત કરી હતી ને કે ચોથા અધ્યાયના ઓગણચાલીસમાં શ્લોકમાં ગયા વખતે કાલે જ મેં વાત કરી હતી કે શ્રદ્ધા લભતે જ્ઞાનમ. સૌથી પહેલું મનુષ્યની અંદર જો કોઈ પરિબળ હોય તો શ્રદ્ધા જરૂરી છે. શ્રદ્ધા હશે તો આપણા હિન્દુ સનાતન ધર્મની સંસ્કૃતિ જે છે, ભગવાન અને ભક્તોની જે પણ વાત છે, બધું જ શ્રદ્ધા હશે તો ટકશે. શ્રદ્ધા સૌથી વધુ જરૂરી છે અને ભક્ત પ્રહલાદની શ્રદ્ધા જે છે કામ કરે છે, બેસી જાય છે અને ઓમ નમો ભગવતે વાસુદેવાયનું રટણ ચાલુ કરી દે છે, કારણ કે એને વિશ્વાસ હતો કે પિતાજી ગમે તેટલી પરીક્ષાઓ લે પણ મને બચાવવા અને મને રક્ષણ માટે મારો નાથ જરૂરથી દોડીને આવશે. અને થાય છે પણ એવું. વરદાન હોવા છતાં પણ એ ઓઢણું પ્રહલાદની ઉપર પડી જાય છે અને હોળિકા બળીને રાખ થઈ જાય છે અને ભક્ત પ્રહલાદનો જે છે એ બચાવ થાય છે. તો આ સિમ્પલ એવી વાત જે આપણી હોળિકા દહન પાછળ આપણા પૌરાણિક કથાઓ છે જે આજના દિવસે કે ગમે તે હોય પણ અંદર એક શ્રદ્ધા હોય ને કે કાળિયા ઠાકોર છે, દ્વારિકાધીશ છે, કે જે બધું જ મારું કામ ઉકેલશે, જે બધા જ મારા મનના મનોરથને પૂરા કરશે, તો હંમેશા એ શ્રદ્ધા જે કામ કરે છે. અને એ જ શ્રદ્ધા છે કે આજે લાખો લોકો છે કષ્ટો વેઠીની અંદર, તડકાની અંદર જે છે દ્વારકાધીશના દર્શન કરવાના આવતા હોય છે. તો થોડી જ ક્ષણોની અંદર ધ્વજા જે છે ખુલવા ઉપર જ છે. ઉપર બોટી જે છે એમને પણ મજા આવે છે, ભાઈ જે છે નાચી રહ્યા છે. થોડું તમને ઝૂમ કરીને હું બતાવું. અને ભગવાન શ્રી દ્વારકાધીશની, રાજાધિરાજની પીળા રંગની, ભગવાનને અતિશય પ્રિય છે એવો પીળો રંગ જે છે આપણી સમક્ષ ખુલી ગયો છે. તો પીળા રંગની ધ્વજા ખુલી ગઈ છે, સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત એવી આ ધ્વજા. કૃષ્ણ સ્વયં નારાયણ હૈ, वो जिस पक्ष में होते हैं, चाहे युद्ध हो या जीवन की कठिनाइयां हो, जीत सदाए उस पक्ष की उसकी होती है। બહુ સુંદર એવી કોમેન્ટ. જય દ્વારકાધીશ. ઇલેક્ટ્રિક વર્ક રોજ સુંદર એવી કોમેન્ટ કરે છે. અલ્પેશ ડાંગર, બીકે સાલાની, જય દ્વારકાધીશ. તો આજની આ ધ્વજારોહણ વાલાભાઈ ભરવાડ અને પગપાળા સંઘ દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે કરવામાં આવ્યું હતું. નિકિતા સોલંકી, કાનો ઝાપડા ભરવાડ, જય દ્વારકાધીશ. બારિયા ભરત, નિમેશ ચૌહાણ, રઘુભાઈ અલગોત્રા, કૃષ્ણા, જય દ્વારકાધીશ. પોરબંદરથી આપણી સાથે છે ડીબીએલ, જય દ્વારકાધીશ. રઘુભાઈ હાર્દિક પટેલ, જય દ્વારકાધીશ. મરખી નંદાનિયા, જય દ્વારકાધીશ. અશ્વિન પટેલ, જય દ્વારકાધીશ. સંજય બોડકર, જય દ્વારકાધીશ. ધર્મેન્દ્ર ગુલછા, જય દ્વારકાધીશ.
તો આપ સૌ કોઈ ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણના દર્શન કરી રહ્યા હતા વૃંદા પાઢિયા સાથે. અને ખાસ હોળીનો આજે પર્વ છે. આસુરી વૃત્તિ ઉપર, આસુરી તત્વો ઉપર દેવીય તત્વોનો વિજય સમૂહ હોળીનો પર્વની dwarka today પરિવાર વતી આપ સૌ કોઈને શુભકામનાઓ. આપણા સૌ કોઈની અંદર એક ભક્ત પ્રહલાદની અડગ આસ્થા અને શ્રદ્ધા છે દ્વારકાધીશ ઉપર, એ બની રહે એવી જ શુભકામનાઓ હોળી પર્વની આપ સૌ કોઈને. અને રોજે ભગવાન શ્રી દ્વારકાધીશના દર્શન કરવા માટે like, comment and share dwarka today. Vrinda Padhiya સૌને જય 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 દ્વારિકાધીશ.